જ્યારે અમે લેખિત પરમિશન નાખી અને અમને ના પાડી કે ભાઈ તમને નથી મળવા દેવા, તો અમે બીજો આગ્રહ કર્યો કે ન મળવા દેવા હોય તો લેખિતમાં કારણો આપો. તો એમણે કીધું કે લેખિતમાં કારણો નથી આપવાના. તો અમે નક્કી કર્યું કે તો અમે જેલ ઉપર આવીશું, રૂબરૂમાં તમને પૂછીશું કે શું વાંધો છે, શું તકલીફ છે. કેમ કે જેલમાં જે ખેડૂતો બંધ છે એ ખેડૂતો કોઈ ડ્રગ્સ વેચતા નથી પકડાયા, દારૂ વેચતા નથી પકડાયા, એ ખેડૂતોએ કોઈ લૂંટ નથી કરી, બળાત્કાર નથી કર્યો, એ નિર્દોષ ખેડૂતો છે. એણે ગુજરાતના ખેડૂતોનો અવાજ ઉઠાવ્યો છે. તો એવા ખેડૂતોને શા માટે નહીં મળવા દો એવું પૂછવા અમે જેલમાં જવાનું નક્કી કર્યું. તો પોલીસે હમણાં એવું કીધું કે જેલના સુપરિન્ટેન્ડન્ટ જેલેથી નીકળી ગયા છે, છે જ નહીં ત્યાં, કોને મળશો? એસપી સાહેબ અંદર છે, મૌખિક રીતે એવું કીધું કે ભાઈ તમે સમજો છો અમને ઉપરથી ના પાડી છે કે કેજરીવાલ ખેડૂતો ન મળવા જોઈએ. હવે ઉપરથી ચાલશે, કાયદા પ્રમાણે ચાલશે? ઉપરવાળો તો ગમે તેવું જૂઠું કહે છે. કાયદામાં લખ્યું છે કે કોઈ પણ માણસ જેલમાં બંધ મુલાકાત લેવી હોય તો એને અરજી કરીને મળી શકે છે. હવે મૌખિક ના પાડે છે કે ઉપરથી સૂચના, ઉપર કોણ છે? અને ગુજરાતની જનતાને વિનંતી કરે કે ઉપર જે બેઠેલો માણસ છે, જે ખેડૂત ઉપર દંડા મરાવે છે, ખેડૂતને જેલમાં પૂરે છે અને ખેડૂતને મળવા પણ નથી દેતો, એ ઉપર બેઠેલાને પણ જોઈ લો, એવી ગુજરાતના ખેડૂતોને વિનંતી છે.
રાજકોટથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કેજરીવાલને જેલમાં બંધ આંદોલનકારીઓને ન મળવા દેવામાં આવતા વિરોધ કરવામાં આવ્યો છે. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઈટાલિયા સહિત કાર્યકર્તાઓએ વિરોધ દાખવ્યો છે. ગોપાલ ઇટાલિયાએ જેલના સત્તાધીશો સામે સવાલો કર્યા છે. મળવા ન દેવામાં આવ્યાનો જવાબ લેખિતમાં આપવા કહ્યું છે. જેલમાં બંધ ખેડૂત દારૂ ડ્રગ્સ વહેંચતા નથી પકડાયા તે બાબતે પણ ગોપાલ ઇટાલિયાએ વાત કરી છે.
રાજકોટમાં રાજનૈતિક માહોલ બરાબરનો ગરમાયો છે અને ગુજરાતભરમાં રાજકોટના માહોલની ચર્ચા છે, કારણ કે અરવિંદ કેજરીવાલ છેલ્લા બે દિવસથી રાજકોટમાં છે. આજે ત્રીજો દિવસ છે અરવિંદ કેજરીવાલનો. ગઈકાલે જે ખેડૂતોને જામીન મળ્યા તે ખેડૂતોને કેજરીવાલ છે મળ્યા હતા. જે બોટાદ અને હળદળમાં જે ઘટનાઓ બની હતી તેમાં જે ખેડૂતો જેલમાં બંધ હતા તે ખેડૂતોને તેમના પરિવારને મળ્યા હતા. તેમનું સન્માન પણ અરવિંદ કેજરીવાલ દ્વારા કરવામાં આવ્યું હતું. અને આજે જે ખેડૂતો જેલમાં બંધ છે તેને મળવા જવાના હતા અને ખાસ રાજુ કરપડા અને પ્રવીણ રામ પણ જે જેલમાં બંધ છે રાજકોટ જેલમાં તેમને મળવા જવાના હતા. જે ચાલીસથી વધુ ખેડૂતો અને રાજુ કરપડા અને પ્રવીણ રામ સહિતના જે નેતાઓ છે તે પણ રાજકોટ જેલમાં જો બંધ છે તેમને મળવા માટે ગઈકાલથી જ બાર વાગ્યા આસપાસ અરવિંદ કેજરીવાલ દ્વારા જેલ પ્રશાસન પાસે મંજૂરી માગવામાં આવી હતી, પરંતુ હજુ સુધી ચોવીસ કલાક બાદ પણ મંજૂરી છે તે આપવામાં નહોતી આવી. અને અત્યારે જેલ ખાતે અને હોટલ ખાતે પણ મોટો પોલીસ કાફલો છે તે ખડકી દેવામાં આવ્યો છે. આપ જોઈ શકાય છે રાજકોટની ફોર્ચ્યુન હોટલની બહારના દ્રશ્યો છે, જ્યાં અરવિંદ કેજરીવાલનો સ્ટે છે ત્યાંના દ્રશ્યો છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. આપણી પાસે આપણી સાથે ગોપાલભાઈ ઈટાલિયા પણ જોડાયા છે, તેમની સાથે વાત કરશું. ગોપાલભાઈ, શું કહેશો, જેલમાં મળવા જવામાં હતા, મંજૂરી ન આપવામાં આવી, શું કારણ આપવામાં આવ્યું છે?
ગઈકાલે અમે લેખિતમાં અરજી આપી હતી જેલમાં અને પોલીસને બંનેને, અને ઈમેલ પણ કર્યો હતો બંનેને, અને મેં પોતે ટેલિફોનથી પણ એસપી સાહેબ અને કમિશનરશ્રીના રીડર સાથે વાત કરી હતી. એટલે ગઈકાલે લેખિતમાં, ઈમેલથી અને ટેલિફોનથી ત્રણેય માધ્યમોથી અમે જેલ તંત્રને અને પોલીસ તંત્રને એવું જાણ કરી કે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર શ્રી અરવિંદ કેજરીવાલજી રાજકોટની જેલમાં બંધ ખેડૂતો અને આમ આદમી પાર્ટીના આગેવાનોને મળવા માગે છે તો વ્યવસ્થા ગોઠવવી. ગઈકાલે અરજી કર્યા પછી પણ આજ સુધી, અત્યાર સુધી અમને જેલમાં ખેડૂતોને મળી શકીએ તે બાબતની કોઈ વ્યવસ્થા કરી આપી નથી. સવારે જ્યારે દસ અગિયાર વાગે અમે જવાની તૈયારી કરી કે ચલો હવે નીકળીએ જેલ તરફ જવા માટે, તો પોલીસે રોક્યા અને એવું કીધું કે તમને જેલમાં મળવા દેવામાં નહીં આવે. એટલે અમે કોશિશ કરી, જેલ તંત્રને પૂછ્યું, પોલીસ બધાએ મૌખિક રીતે ના પાડી કે અમને ઉપરથી આદેશ છે કે તમને, એટલે કે અરવિંદ કેજરીવાલને ગુજરાતના ખેડૂતોને મળવા દેવા નહીં. અમે કીધું અમે પરમિશન માગી છે, અમે લેટર નાખ્યો છે, એનો જવાબ તો આપો. ના પાડતા હો તો ના પાડતા, કારણો બતાવો, એમાં લખો શું કારણોસર તમે નથી મળવા દેવા માગતા. અમને મૌખિક રીતે ના પાડવામાં આવે છે, અમને લખીને પણ આપવામાં નથી આવ્યું કે શું તકલીફ છે. જેલના દરવાજા અત્યારે બંધ કરી દીધા છે, જેલની બહાર પોલીસનો થપ્પો લાગી ગયો છે, જેલના તરફ જેલ તરફ જતા રસ્તાઓમાં નાકાબંધી થઈ ગઈ છે. અહીંયા આ કેજરીવાલ સાહેબની ગાડીઓ ચાલવા દેતા નથી, પોલીસની ગાડીઓ આડી મૂકી દીધી છે, અમને બધાને રોકી રાખ્યા છે. અને ફૂલ દાદાગીરી, ફૂલ તાનાશાહી બીજેપીની છે કે કોઈ સંજોગોમાં આમ આદમી પાર્ટીના નેતા અરવિંદ કેજરીવાલજી ગુજરાતના ખેડૂતોને ન મળવા જોઈએ એ માટેની તૈયારી ભાજપે કરી.
એક એક વાત એવી પણ સામે આવી રહી હતી, કદાચ પરમિશન ન આપવામાં આવે તો પણ જેલ સુધી અરવિંદ કેજરીવાલ જવાના હતા, તો પછી કેમ ના ગયા, શું થયું?
એટલે જ્યારે અમે લેખિત પરમિશન નાખી અને અમને ના પાડી કે ભાઈ તમને નથી મળવા દેવા, તો અમે બીજો આગ્રહ કર્યો કે ન મળવા દેવા હોય તો લેખિતમાં કારણો આપો. તો એમણે કીધું કે લેખિતમાં કારણો નથી આપવાના. તો અમે નક્કી કર્યું કે તો અમે જેલ ઉપર આવીશું ને રૂબરૂમાં તમને પૂછીશું કે શું વાંધો છે, શું તકલીફ છે. કેમ કે જેલમાં જે ખેડૂતો બંધ છે એ ખેડૂતો કોઈ ડ્રગ્સ વેચતા નથી પકડાયા, દારૂ વેચતા નથી પકડાયા, એ ખેડૂતોએ કોઈ લૂંટ નથી કરી, બળાત્કાર નથી કર્યો, એ નિર્દોષ ખેડૂતો છે. એણે ગુજરાતના ખેડૂતોનો અવાજ ઉઠાવ્યો છે, તો એવા ખેડૂતોને શા માટે નહીં મળવા દો એવું પૂછવા અમે જેલમાં જવાનું નક્કી કર્યું. તો પોલીસે હમણાં એવું કીધું કે જેલના સુપરિન્ટેન્ડન્ટ જેલેથી નીકળી ગયા છે, છે જ નહીં ત્યાં, કોને મળશો, એ કે કોઈ બીજા કામમાં ગયા છે. તો જેલ ઉપર સુપરિન્ટેન્ડન્ટ નથી, પરમિશન આપતા નથી, જવાબ આપતા નથી, જવા દેતા નથી. ફૂલ દાદાગીરી ભાજપે રાજકોટની અંદર ચાલુ કરી છે, એ ગુજરાતની જનતા જુએ.
મૌખિક રીતે શું કારણ આપે છે? અત્યારે કોઈ મળવા અધિકારી આવ્યા છે?
એસપી સાહેબ અંદર છે, મૌખિક રીતે એવું કીધું કે ભાઈ તમે સમજો છો અમને ઉપરથી ના પાડી છે કે કેજરીવાલ ખેડૂતો ન મળવા જોઈએ. હવે ઉપરથી ચાલશે, કાયદા પ્રમાણે ચાલશે? ઉપરવાળો તો ગમે તેવું જૂઠું કહે છે. કાયદામાં લખ્યું છે કે કોઈ પણ માણસ જેલમાં બંધ મુલાકાત લેવી હોય તો એને અરજી કરીને મળી શકે છે.
હવે મૌખિક ના પાડે છે કે ઉપરથી સૂચના, ઉપર કોણ છે? અને ગુજરાતની જનતાને વિનંતી કરે કે ઉપર જે બેઠેલો માણસ છે, જે ખેડૂત ઉપર દંડા મરાવે છે, ખેડૂતને જેલમાં પૂરે છે અને ખેડૂતને મળવા પણ નથી દેતો, એ ઉપર બેઠેલાને પણ જોઈ લો, એવી ગુજરાતના ખેડૂતોને વિનંતી છે.
બિલકુલ બિલકુલ, જે રીતના અત્યારે માહોલ છે તે ગરમાયો છે, કારણ કે ફોર્ચ્યુન હોટલ બહાર પોલીસનો મોટો કાફલો છે, જેલની બહાર પણ મોટો કાફલો છે ને મૌખિક રીતના ના પાડી ના પાડવામાં આવી છે, પરંતુ એક્ઝેક્ટ કારણ આપવામાં નથી આવ્યું તેવો આક્ષેપ છે તે ગોપાલ ઈટાલિયા દ્વારા કરવામાં આવ્યો અને તાનાશાહીનો પણ આક્ષેપ છે તે સરકાર ઉપર છે તે કરવામાં આવ્યો છે. આગળના સમયમાં હવે શું થશે, શું કેજરીવાલને મળવા દેવામાં આવશે કે નહીં દેવામાં આવે તે પણ જોવું મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.